દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Surat જિલ્લામાંથી ફરી ડુપ્લિકેટની ફેક્ટરી ઝડપાઈ છે. Duplicate ઈનો બ્રાન્ડના સોડા બનાવવાનું નેટવર્ક સુરત ગ્રામ્ય એલસીબીની ટીમે ઝડપી પાડ્યો હતો. સુરત જિલ્લામાં ફરી ડુપ્લિકેટ વસ્તુઓ પોલીસે પકડી પાડવામાં આવી છે, ત્યારે સુરત ગ્રામ્ય એલસીબીની ટીમે કામરેજ તાલુકાના નવી પારડી ગામની હદમાં ડુપ્લિકેટ ઈનો બ્રાન્ડના સોડા બનાવવાનું નેટવર્ક ઝડપી પાડી ચાર આરોપીઓ, જેમાં દીપક વઘાસિયા, સબ્બીર બેલીમ, જગદીશ માલી અને વિજયરાજ માલીની ધરપકડ કરી પોલીસે 10,34,000થી વધુની મત્તા કબજે કરી હતી, જ્યારે જલદીપ રામી અને કૃષ્ણા જયસ્વાલ ભાગી છૂટતા વોન્ટેડ જાહેર કરાયા હતા.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.